ડીસા વાસીઓ માટે આ વર્ષે દિવાળીનો તહેવાર ફિક્કો જોવા મળી રહ્યો છે, કારણ કે 1 એપ્રિલના રોજ ડીસાના ઢુવા રોડ પર ગેરકાયદેસર ધમધમતી ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા 20થી વધુ લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટના ચોક્કસ તંત્રની નિષ્ફળતા સાબિત કરે છે, પરંતુ તંત્ર હવે તેમની આ નિષ્ફળતા ઢાંકવા માટે ડીસામાં ફટાકડાના વેચાણ પર જ પ્રતિબંધ લગાડવા બેઠી હોય તેવું જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા આ વખતે ફટાકડાનું વેચાણ કરતા સામાન્ય લારીવાળાઓને પરમિશન આપી નથી, જેના કારણે આ ગરીબ પરિવારોની દિવાળી બગડી છે. આ ગરીબ લારીવાળા પણ તેમની શક્તિ પ્રમાણે દિવાળીના તહેવારની ઉજવણી કરતા હતા અને આ વખતે તેમની આ આજીવિકા તંત્ર દ્વારા છીનવી લેવામાં આવી છે, જેના લીધે આવા શ્રમજીવી પરિવારોના તમામ સભ્યોમાં પ્રકાશના આ પર્વ પર નિરાશા જોવા મળી રહી છે. આ ઉપરાંત લારી પર ફટાકડાનું વેચાણ કરતા લોકો સામાન્ય પરિવારની પહેલી પસંદ હોય છે, કારણ કે સામાન્ય પરિવારના લોકો મોટી દુકાનોમાં વેચાતા ફટાકડાના ભાવ ઊંચા હોવાથી ખરીદી શકતા નથી અને એટલા જ માટે ગરીબ પરિવાર માટે પણ ફટાકડાની ખરીદી માટે આ લારીઓ જ એકમાત્ર સ્થળ હોય છે. પરંતુ આ વર્ષે દિવાળી પર લારીઓમાં ફટાકડાનું વેચાણ કરવા માટે મંજૂરી આપવામાં ના આવતા ડીસામાં પ્રકાશના પર્વ પર ગ્રહણ લાગ્યું છે. BK news channel દ્વારા પણ તંત્રની સાથે કેટલાક લોકોને અપીલ કરવામાં આવી છે કે દિવાળીના તહેવાર મોટું મન રાખે અને આ શ્રમજીવી પરિવારોને દિવાળીનો આનંદ માણવા દે, કારણ કે આ ગરીબ પરિવારોને પણ દિવાળી ઉજવવાનો અધિકાર છે. જો તંત્ર દ્વારા આ વખતે આ લારી ધારકોને ફટાકડાનું વેચાણ કરવા માટે મંજૂરી આપવામાં નહીં આવે તો આ તમામ પરિવારના સભ્યો દિવાળીની ઉજવણી નહીં કરી શકે. ડીસામાં સર્જાયેલા અગ્નિકાંડ પાછળ જવાબદાર તંત્ર હતું અને અત્યારે સજા આ ગરીબ લારી ધારકોને મળી રહી છે અને તેમની દિવાળી બગડી રહી છે. જો ખુશીઓના આ પર્વની ઉજવણી સાચા અર્થમાં ખુશીઓનો પર્વ બનાવવો હોય તો તંત્રની સાથે સાથે કેટલાક લોકોએ પણ મન મોટું કરીને બિનજરૂર વિરોધ ન કરવો અને આવા ગરીબ પરિવારોને પણ રોજીરોટી કમાવાની તક આપવી જોઈએ.